શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
પ્રાર્થના એ માનવ જીવનનો એક અભિન્ન અંગ છે, જે વ્યક્તિને આંતરિક શાંતિ, શક્તિ અને ઉદ્દેશ્ય પૂરો પાડે છે. દરેક ધર્મમાં પ્રાર્થનાને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે, કારણ કે તે ઈશ્વર સાથે સંવાદ સ્થાપિત કરવાનો એક શક્તિશાળી માધ્યમ છે. પ્રાર્થનાનું મહત્વ. પ્રાર્થનાના અનેક પાસાં છે જે તેને વ્યક્તિગત અને સામાજિક જીવન માટે મહત્વપૂર્ણ બનાવે છે. આંતરિક શાંતિ અને માનસિક સુખાકારી. પ્રાર્થના મનને શાંત અને સ્થિર કરવામાં મદદ કરે છે. તણાવ, ચિંતા, હતાશા અને ક્રોધ જેવા નકારાત્મક ભાવોને દૂર કરીને તે વ્યક્તિને આંતરિક શાંતિ અને હળવાશનો અનુભવ કરાવે છે. અભ્યાસો દર્શાવે છે કે નિયમિત પ્રાર્થના તણાવનું સ્તર ઘટાડી શકે છે અને એકંદર મૂડ સુધારી શકે છે. ઈશ્વર સાથે જોડાણ. પ્રાર્થના એ ભગવાન સાથે સીધો સંવાદ છે. તે આત્માના અવાજને પરમાત્મા સુધી પહોંચાડવાનું કામ કરે છે. આ જોડાણ વ્યક્તિને એક ઉચ્ચ શક્તિના અસ્તિત્વનો અનુભવ કરાવે છે અને જીવનમાં એક ઊંડો અર્થ અને હેતુ પ્રદાન કરે છે. કૃતજ્ઞતા અને સકારાત્મકતા. પ્રાર્થના આપણને જીવનમાં મળેલા આશીર્વાદો અને ઉપકારો માટે કૃતજ્ઞતા વ્યક્ત કરવાની તક આપે છે. આ કૃતજ્ઞતાનો ભાવ સકારાત્મકતા લાવે છે અને જીવન પ્રત્યે વધુ આશાવાદી દૃષ્ટિકોણ વિકસાવે છે. શક્તિ અને હિંમત. મુશ્કેલ પરિસ્થિતિઓમાં પ્રાર્થના એ શક્તિ અને હિંમતનો સ્ત્રોત બની રહે છે. તે વ્યક્તિને પડકારોનો સામનો કરવા માટે આત્મવિશ્વાસ અને દ્રઢતા પ્રદાન કરે છે, એ વિશ્વાસ અપાવે છે કે તેઓ એકલા નથી. નમ્રતા અને અહંકારનો નાશ. પ્રાર્થના વ્યક્તિને નમ્ર બનાવે છે. જ્યારે આપણે પ્રાર્થના કરીએ છીએ, ત્યારે આપણે આપણા અહંકારને સમર્પિત કરીએ છીએ અને એ સ્વીકારીએ છીએ કે આપણને ઈશ્વરીય સહાયની જરૂર છે. આ નમ્રતા આધ્યાત્મિક ઉન્નતિ તરફ દોરી જાય છે. શારીરિક અને ભાવનાત્મક સ્વાસ્થ્ય. પ્રાર્થનાના શારીરિક અને ભાવનાત્મક ફાયદા પણ છે. તે રક્તચાપ ઘટાડવામાં, ઊંઘની ગુણવત્તા સુધારવામાં અને રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરવામાં મદદ કરી શકે છે. તે દુઃખ, શોક અને મુશ્કેલ ઘર્ષણોનો સામનો કરવામાં પણ મદદરૂપ થાય છે. જીવનમાં સ્પષ્ટતા અને માર્ગદર્શન. પ્રાર્થના દ્વારા વ્યક્તિ પોતાના જીવનના હેતુ અને માર્ગદર્શન માટે ઈશ્વર પાસે વિનંતી કરી શકે છે. તે મનને સ્પષ્ટતા આપે છે અને યોગ્ય નિર્ણયો લેવામાં મદદ કરે છે. વાતાવરણમાં સકારાત્મકતા. વ્યક્તિગત પ્રાર્થના ઉપરાંત સમુદાયમાં કરવામાં આવતી પ્રાર્થના પણ સકારાત્મક વાતાવરણનું નિર્માણ કરે છે, ભક્તિભાવ વધારે છે અને લોકોમાં એકતાની ભાવનાને પ્રોત્સાહન આપે છે. આમ, પ્રાર્થના ફક્ત એક ધાર્મિક વિધિ નથી, પરંતુ તે એક એવી પ્રથા છે જે આત્માનું પોષણ કરે છે, ભાવનાઓને મજબૂત બનાવે છે અને વ્યક્તિને પોતાનો શ્રેષ્ઠ સંસ્કરણ બનવામાં મદદ કરે છે.
તે જીવનના દરેક પાસામાં સકારાત્મક પરિવર્તન લાવવાની શક્તિ ધરાવે છે.